અમુક લોકોની એવી ફરિયાદ હોય છે કે મને ગેસની સમસ્યા, વાયુની સમસ્યા વારંવાર થયા કરે છે, મને પેટમાં દબદબો રહ્યા કરે છે, મને પેટ ભારે ભારે લાગ્યા કરે છે, મને પેટ ગોળા જેવું લાગ્યા કરે છે, મને ખૂબ પ્રમાણમાં ગેસ અને વાયુ શરીરમાં વધી ગયો છે. એવા લોકો માટે એક સરસ મજાનો પ્રયોગ લઈને આવ્યો છું. લીંબુ પાણી બનાવવાનું છે અને એમાં હું કહું એટલી વસ્તુ મિક્સ કરી દેવાની છે અને આ લીંબુ પાણીનું તમે લોકો સેવન કરશો એટલે તમારો ગેસ વાયુ છે ને તે સડસડાટ છૂટી જશે અને તમને એકદમ રાહત મળી જશે. તો એના માટે તમારે સૌપ્રથમ શું કરવાનું છે? એક ગ્લાસ પાણી લેવાનું છે, એમાં નાની સાઇઝનું એક લીંબુ છે સરસ મજાનું નીચોવી દેવાનું છે. ત્યારબાદ 2 ચપટી તમારે સંચળની મિક્સ કરી દેવાની છે. 2 ચપટીની વાત થાય છે. અડધાથી અડધી ચમચી થાય એટલું તમારે સૂંઠનો પાવડર મિક્સ કરી દેવાનો છે. ત્યારબાદ તમારે અડધાની અડધી ચમચી ધાણા જીરુંની મિક્સ કરી દેવાની છે. ત્યારબાદ તમારે ગળપણ તરીકે સાકરનો પ્રયોગ કરવાનો છે અને થોડોક અમથો એકાદી ચપટી તમારે મરીનો પાવડર મિક્સ કરી દેવાનું છે. આ બધું સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે અને ત્યારબાદ આ લીંબુ પાણીનું તમારે સેવન કરવાનું છે. આનું સેવન કરશો એટલે તમારો જે વાયુ છે ને તે સડસડાટ છૂટી જાય છે. પરંતુ કયા કારણોથી વાયુ છૂટી જાય છે એ જાણવું ખાસ જરૂરી છે. તો હું તમને વિગતવાર સમજાવવા માગું છું. આ લીંબુ પાણી તમે લોકો બનાવો છો એમાં સૌથી મુખ્ય ઘટક તરીકે પાણી છે. ત્યારબાદ આપણે એમાં લીંબુ મિક્સ કરીએ છીએ. તો લીંબુ શું કામ કરે છે? તો લીંબુ છે ને તે પાચક રસોને સક્રિય કરે છે અને પાચન શક્તિને મજબૂત કરવાનું કામ કરે છે, શરીરને ડિટોક્સ શુદ્ધિકરણ કરે છે, શરીરને શક્તિ આપવાનું કામ કરે છે. ઉપરાંત આપણા પાચક રસો સક્રિય થાય એટલે પાચન શક્તિ મજબૂત થાય ને એટલે વાયુ, પિત્ત અને કફના દોષોને શાંત થવું જ પડે છે. એમાં વાયુ છે ને એ ધીરે ધીરે ઓછો થઈ જાય છે. આ લીંબુનું કાર્ય છે. બીજા નંબરે સૂંઠની વાત કરું છું. તો સૂંઠને છે ને આયુર્વેદમાં ઔષધ નહીં મહાઔષધ તરીકે ઓળખવામાં આવે છે. આનું કાર્ય શું છે? દીપન અને પાચનનું કાર્ય છે. એટલે તમારા વાયુને પણ તે દૂર કરે છે અને કફને પણ તે દૂર કરે છે અને પાચન શક્તિને મજબૂત કરે છે. એટલે તમારે ગેસના વાયુના જે મુદ્દા હશે તે તમે ઈચ્છો એ પ્રકારે દૂર કરી શકો છો. સડસડાટ મટવા લાગશે અને વાયુ છૂટવા લાગશે. આમાં આપણે ત્રીજા ઘટક તરીકે મરીના પાવડરનો ઉપયોગ કર્યો છે. તો મરીનો પાવડર છે ભૂકો, એ શું કામ કરે? તો થોડોક ઉષ્ણ છે, તે વાયુ અને કફ બંનેને મટાડનારું છે. એટલે વાયુ છે ને તે સડસડાટ દૂર થઈ જશે. મરીનો પાવડર ઉષ્ણ હોવાથી વાયુને દૂર થવું જ પડે છે, પરંતુ એની માત્રા એકાદી ચપટી જ લેવાની, વધારે એની માત્રા લેવાની નથી. ત્યારબાદ હું તમને ધાણા જીરુંની વાત કરવા માગું છું. તો ધાણામાં ધાણા અને જીરું, ધાણાનું પ્રમાણ વધારે, જીરુંનું પ્રમાણ સહેજ ઓછું. ધાણા છે ને તે પિત્તને કંટ્રોલ કરે છે અને પાચન શક્તિને મજબૂત કરે છે અને જીરું છે ને તે પેટના સર્વ રોગોને મટાડનારું છે. અને ધાણા જીરું બંને જ્યારે મિક્સ થાય ત્યારે પાચન શક્તિ મજબૂત થાય, અપચો દૂર થાય, પેટના દુખાવા મટે, પછી આપણા જે પાચન હોજરીનો અગ્નિ મંદ પડી ગયો હોય એ પણ તેજ થાય અને તમારા વાયુના પ્રશ્નો સોલ્વ થાય. આ ધાણા જીરુંનું કાર્ય છે. અને આમાં સાકરનો આપણે ગળપણ તરીકે પ્રયોગ કર્યો છે, તો સાકર શું કામ કરશે? સાકરનું કાર્ય શું છે કે પિત્તને કંટ્રોલ કરવાનું કામ છે. અને પિત્ત કંટ્રોલ થાય તો પણ તમારા વાયુના જે મુદ્દા છે, જે પ્રશ્નો છે તે ધીરે ધીરે ઓછા થાય છે. એટલે એમાં આ બધું જો મિક્સ આપણે કરીએ, લીંબુ છે, સંચળ છે, મરી છે, ધાણા જીરું છે, સૂંઠ છે અને સાકર છે, આ બધું મિક્સ કરીએ ને એટલે આના ફાયદાઓ તમને બે ગુણા મળશે. એટલે તમારા અપચાના મુદ્દા છે, તમારા શરીરના થાકના મુદ્દા છે, તમારા પેટના દુખાવાના મુદ્દા છે, તમારા ગેસના મુદ્દા છે, વાયુના મુદ્દા છે, ભૂખ નથી લાગતી, પેટ ભર્યું ભર્યું લાગે છે, પેટ દડા જેવું ગોળ થઈ ગયું છે, આ બધા પ્રશ્નોમાંથી તમને મુક્તિ મળે છે. એટલે આ રીતે લીંબુ પાણી બનાવવાનું, એટલે તમારા વાયુના પ્રશ્નો સોલ્વ થઈ જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.